Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. તો ફેમિલી ચાલો બધા ચા પીવા ગરમા ગરમ. એ ગરમા ગરમ સાથે રોટલી છે, તો બે તો બની ગયું છે ને ત્રીજી સડે છે ને બીજી મા બા બનાવે છે, ખબર?
હા, રોટલી બનાવું.
હા હા, તો જો ગરમા ગરમ રોટલી ને એવું બને છે ને હવાનું જો આપણે નાસ્તામાં જો આવું હોય ચા અને ગરમા ગરમ રોટલી ને એમ.
હમ.
હે
મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું?
હમ.
હા, નક્કી લાગ્યું ઉપર.
નકર તો 5 વાગ્યે.
હા,
કઈ ઉતાવળ નહોતી.
કંઈક એવું હતું. એમ કે 5-6 વાગે ઊભા થાય, ત્યાં થોડોક 7 વાગે ઊભા છે, એટલો ફેર છે એમ. હે હાલો બધા નાસ્તો કરવા. હવે તો મારા નાસ્તો મજા એટલું હોય ચા ને રોટલી ને એવું. અત્યારે તો જો અહીંયા હે કે બાજરો ને ફૂંકી દીધો છે, આજ પાછું હે કે દવણું થવાનું છે. આ બાજરો છે, જો મસ્ત મસ્ત બાજરો સુકાય છે. પણ એને જો ઘઉં સુકાય છે. એ તો હે કે આપણે સમય જ્યારે મળી ગયા કે એટલે જો લાવીને હે કે બધા ઘઉં સૂકવી દીધા છે. બજાર તો જો જેવો તેવો સાયો છે પણ બેહતા નહીં એવું છે ને. મારા બા જાય છે કપડાં ધોવા. ફેમિલી અત્યારે જો મસ્ત મજા નહીં કે રસકો આપણે જો ઊભો છે ને અત્યારે કે કમ્પ્લીટ બધો રસકો છે કે પાઈ દીધો છે. જો એટલે કે ભીનો ભીનો પાઈ દીધો છે. જો વાઢવામાં તો કે આ જો એક કેરો જ બાકી રહ્યો, બીજું બાકી જો પણ એટલે અધૂરા રહ્યા. ને કાલનો હે કે રસકો ને બધું પાવાનું ચાલુ હતું, તો અત્યારે હે કે કમ્પ્લીટ રસકો ને એવું બધું પાઈ દીધું છે. હવે હે કે જો ડબલ વાઢ આવી રહ્યા છે. જો ઓલો તો બધા એમાં ફૂલ આવવા મળ્યા, તો આમાં એવડો એવડો છે તો ફૂલ આવવા મળ્યા. તો હવે હે કે ક્લિયર વાઢ આવી રહ્યા બીજો પાછો. એટલે આમાં હે કે અઠવાડિયે અઠવાડિયે રસકાને એનો પાવો પડે. બાકી જો હજી આપણે લીલો જ કપા ઊભો અહીં જો હવે રસકો કમ્પ્લીટ પી ગયો છે. હવે બે દી પછી પાછો હે કે આને વાઢવાનો હે. ફેમિલી તો આપણે બોડીમાં હે કે બોર્ડ મસ્ત મસ્ત હે કે પાકી ગયા છે, બધા લાલ છટીક થઈ ગયા છે, આખી બોડી ભરાઈ ગઈ એટલા બોર્ડ આવ્યા હે. જો હે જો બધા હે કે બોર્ડ ખાવા આવજો ફેમિલી. અત્યારે બોર્ડ હે કે મસ્ત મસ્ત આવી ગયેલા હે, ઘણા બધા બોર્ડ આવી ગયેલા હે અને હે કે હડી ગયેલા હે. જો હા હે જો હે હડી ગયા. જો જો હાલે પાક બે નાલે હડી ગયો. જો આવી રીતના હે બોર્ડ. જો બધા કે મસ્ત મસ્ત પાક્યા પણ હે કે પક્ષી માટે મેં દવા કે એવું કાંઈ સાઈટેલું નહોતું બોડીમાં, એટલે કે બોર્ડ તો મસ્ત આવી જાય પણ હે કે ચાલ આવે ચાલી પાકે કે ના લેતા બધા બોર્ડ હે કે હડી જાય છે. ગીલા તો મસ્તી ને એટલે કે હડો ભેગા વહેલો બેસી જાય છે ને બધા બોર્ડ હે કે હડી જાય છે.
ફેમિલી અમારા ફળમાં વાત કરો ને તો અમારે ત્યાં છે કે એક બોરડી છે, દાડમડી છે, જાંબુડો છે, એટલે ઝાડવા છે અમારા ફળમાં. જાંબુડો તો કેદુના ચોમાસામાં આવે એટલે અત્યારે તો કાંઈ હોય નહીં, ઝાડવું છે એમને. અહીંયા જો નાની એવી દાડમડી છે ને, પણ બધા દાડમ જો પાકવા આવ્યા છે. જો પહેલેથી છે કે લાલ જ દાણા આવે, જો આ બે પાકી ગયા. પણ તો જો પક્ષી ખાઈ ગયેલા છે. જો અવડું એવી દાડમ છે ને એમાં જો બધા છે કે દાડમ આવી જાય છે. જો એટલા ફળમાં હોય અમારે અહીંયા.
ત્રણ ખાઈ ગયા તો પોપટ.
પોપટ ખાઈ ગયા.
હા, જો અહીંયા એક તોડી નથી નાખી દે.
હા જો અહીં ખાઈ જાય.
જો આમ જોવાનું ખીર નાખે.
તો એવું થાય આમાં. જો પોપટ માટે તો હે પેશ કોઈ ટાઈમ સર કાંઈ તોડીએ કે એવું કાંઈ નહીં, એટલે પક્ષી આવીને ખાતા હોય એમ. હજી નાની એવી દાડમ રહે તો એટલા દાડમ આવે હે.
લાલ દાડમ આવે, લાલ દાણા જ હોય.
લાલ આવે. હા લાલ દાણા.
આમ જો ગુંદા તો જો કેટલા આવ્યા.
હા જો ગુંદાય આવે મેં હો ગુંદીમાં.
એ તો હાલ છે ને તો પગમાં શોર્ટ છે તો પાકે થઈ જાય.
હા પાકે ત્યાં એમ હજી કાસા હે.
કાસા છે આમ તો જો પાકી ગુંદી ઢળી ગઈ.
હા હજી તો જો ગુંદી કેવડી મોટી થઈ ગઈ. હો જો માં ગુંદી પડી ગઈ, હવે પાછી એવડી મોટી થઈ ગઈ. જો પછી કે એમાં ગુંદા છે કે તો હે કે નીચે બધા પડી રહે ને પગમાં પગમાં ચોટી રહે.
હા, તો આ આવી જ ગયેલા છે આમ જો ને, પણ આમ જો આ નીકળે ગુંદા જ આવ્યા.
જો હા ગુંદા તો આવી ગયા, હજી પાક્યા નહીં.
પાક્યા નહીં,
જો આવે હે, આ ખવાય નહીં ને,
ઉકાળો સડે
ઉકાળો સડે.
ન ખવાય.
આ ગુંદા બહુ ન ખવાય, આનાથી ઉકાળો સડે. ને બીજી ગુંદીના ગુંદા આવે કે એનાથી ઉકાળો ન સડે, ગીલા આવે ને આ ગીલા ન હોય. આ છે કે ઓલા ગુંદરિયા હોય, એટલે આનાથી જે સોટાડતા હોય કે બધું વસ્તુ એ સોટી જાય. એ જો આ ગુંદાથી એ ગુંદા હે. આ એ ખાવામાં સારા ન આવે. એમને આપણે બે નવા ટાંકા લાવેલા હતા ને, એ જો આજે હે કે ભરી લીધા છે બે બે બે. જો આમાં હે કે પાણી ભરી લીધું છે, આમાં ભરી લીધું, કેદું ભર્યું હોય તો હવે આ છે કે ખાલી કરી નાખવાના છે. એમ કે આજ પાછું નવું પાણી ભરવાનું છે, નવા નવા ટાંકા લાવેલો એટલે વાસ ન રહે કે અંદર, એટલા માટે કે પાણી પહેલાં ભરીને પછી અમે ઠરી નાખીએ એટલે વાસ બાસ હોય એ બધું પાણીમાં વહી જાય. પછી આપણે કીડેલ છે કે પાણી પીવા થાય એવી રીતના અમે ત્યાં કરતા હોય. નવા ટાંકા લાવેલા હોય એટલે વાસ તો આવતી જ હોય પાણીમાં, એટલે પાણી કાંઈ પીધે કાંઈ ભાવે નહીં, સારું ન લાગે. એટલા માટે છે કે પહેલાં છે કે ટાંકા ભરી લીધેલા હોય, પછી પાણી ઠલવી દે એટલે હાવ સાફ સફાઈ થઈ જાય. પછી એનું છે કે મસ્ત પાણી ભરી લઈએ એટલે ઠંડુ રહે ને પીવા લાયક રહે, એટલે વાસ બાસ મારે નહીં એવી રીતના હોય. તે કે હવે ટાંકા ઠલવી નાખવાના. અઠવાડિયે ઉપરનું શું તો આનું પાણી ને એવું બધું ભરેલું હતું, તો હવે કે ઠલવીને પાછું એક નવું પાણી ભરી લેવું એમ. અત્યારે ફેમિલી મારા બા છે કે ચા બનાવશે. કેમ બા અત્યારે ચા બનાવું?
મહેમાન આવ્યા ને એટલે.
હા ઠીક, એટલે ચા બનાવશો.
હા, જય માતાજી, બાપા સીતારામ, બધા સા પીવા હાલો.
મસ્ત મજા નહીં કે ચા બને છે. પણ જો અમારા ફવા આવ્યા છે, આટલો મારો કેદો હાસ જો બધા મારા પપ્પા બધા બેઠા છે. ફેમિલી મસ્ત મજા નહીં કે ચા બની ગયો છે, હાલો બધા ચા પીવા. ઘરે જો મારા બા છે કે દવણું કરી દીધું છે. હે બા?
તૈયાર કરી દળાવા જવાનું, દળાઈ આવો જાઓ.
હા હે એવું. તો આજ પાછું કે દવણું દળાવવા જવું પડશે, તો હવે જઈએ ગામમાં ને દવણા ને એવું દળાઈ આવી.
હા, જાઓ ગામ.
મારા પપ્પા તો જો ગાડીમાંથી ચડી ગયા. હે પપ્પા ગાડીમાંથી કેમ ચડ્યા?
માલ ખોવાઈ ગયા? હે મારા બાપા એ કે માલને જોવા બળગાડી માથે ચડી ગયા. મોટો મેરો બનાવવો પડશે આ ખેતરમાં જોવા. કેમ લાગે બાબા?
દેખાતા નહીં ભાઈ કાંઈ.
કઈ નહીં દેખાતા.
નહીં.
લે જો ક્યાં વી ગયા આખા કપામાં હે કે માલ બધા હે કે છૂટા કરી નાખેલા હે. હવે ક્યાં સરવા વી ગયા ને કઈ નક્કી નહીં. હવે કે કપામાં તઈ દેખાતા નહીં. જો જો આવું રિવ્યુ આવે ગાડીનું ઉપર જો આમાં હે કે તઈ દેખાતા નહીં. જો આમાં હે કે માલ છૂટ આવે કે તે આમ તેમ સીધા ખુલ્લો હોય ને તો આમ વીઆઈ જાય એમ. કાંઈ બહુ ઘરના માલ હોય કે એ છૂટા ન હોય, ક્યારેક છોડવાનું હોય કે તે ધોરા પાટી કરે ને આમ વીઆઈ જાય એમ, એવું હોય. તો હવે હે કે મારા પપ્પા ગોતવા જાય ને હું જાઉં ગામમાં દવણું દલાવા.
ગોતવા પડશે ને.
ગોતવા પડશે.
તો
હા જાઓ જાઓ ગોચાવો. એમ નહીં તો ગામમાં આપણે આવી ગયા છીએ ને અત્યારે ટાઈમ થઈ ગયો છે જમવાનો. જો મસ્ત મજા નહીં કે રીંગણા બટેટાનું શાક છે, દૂધ છે, રોટલી ને રોટલા. તો મારા પપ્પા ને મારા બા ને બધા બેસી ગયા છે ખબર?
હા, ત્રણ જણા સહી.
હા ત્રણ જણા છે. અમારા મહેશ છે કે લગ્ન આવ્યા કે તે ગયેલો છે બહાર ગામ, બહાર ગામ લગ્નમાં ગયેલો છે, એટલા માટે કે મહેશ નથી આજે, એ બે દી પછી આવી જશે લગ્ન પૂરે થઈ એટલે બહાર ગામ ગયેલો છે, એટલા માટે આજે અમે છે કે ત્રણ જ છે.
હા, ત્રણ જ જણા. હાલો ફેમિલી વાળું કરવા.
ફેમિલી તો આજનો બ્લોગ જો અહીંયા સુધી જ રાખવાનો છે ને અત્યારે પડી ગઈ છે સવાર, તો સાંજે આપણે કાંઈ બ્લોગને પૂરો કર્યો નહોતો, અત્યારે પૂરો કરી દઈએ ને આશા રાખીએ તમને અમારો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવી હોય તો યાર સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો. મળીએ એક નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.